જય ભીમ, જય નમો બુદ્ધાય. જે તમારી અષ્ટપુષ્ટા ધરાવતા લોકોને નમ્ર વિનંતી કે દરેક સમાજને સાથે મળીને, સાથે રહીને, સંગઠન કરીને દરેક ગામનો વિકાસ કરવા માટે પ્રયાસ કરો, કારણ કે અમે પણ એક અનુસૂચિત જાતિ ધરાવતા લોકો છીએ. જ્યારે આપને ચૂંટણી આવે ત્યારે અમને સાથે મળીને, સાથે રહીને આપ ચૂંટણી લડી શકો છો. તો અમારા જ બે મતથી આપના પંચાયત, ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કે પાર્લામેન્ટ અથવા સચિવાલય તમામ જ્ઞાતિની અંદર અમને સમાવેશ કરો છો અને પછી ત્યારબાદ ચૂંટણી જાય ત્યારબાદ અમને અષ્ટપુષ્ટમાંની અંદર અથવા છૂત અછૂતના ભેદભાવ તથા દલિતો અથવા નીચ ગણી અને અત્યાચાર કરો છો. તો બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન ઘડ્યું છે ત્યારે એક એકસો ને પચીસ વર્ષ પહેલાં જ્યારે બાબા સાહેબ આંબેડકરે સંવિધાન ઘડેલું હતું ત્યારે અથવા દવાખાનું, સરકારી કર્મચારી ઓફિસ અથવા દરેક જગ્યાએ તમે એમ કેમ નથી વિચારતા લોકો કે અહીંયા દલિત છે અથવા નીચી જ્ઞાતિના કર્મચારી બેઠા છે, ત્યાં તમે ભાઈચારા અને સાહેબોને સાહેબો કરી અને આપ કામ કઢાવી લ્યો છો, ત્યારે તમને દલિત અથવા નીચ જ્ઞાતિ નથી નડતી. પણ તમે જ તમારા મનથી વિચાર કરજો. મારે કોઈ સમાજને એવું નથી હું બોલતો કે તમે તમામ જ્ઞાતિને અવિશ્વસનીય લાગે એવું, પણ એટલું જ વિચાર કરો કે જ્યારે ડૉક્ટર એક અનુસૂચિત જાતિ હોય, નર્સ અનુસૂચિત જાતિ હોય, કર્મચારી અનુસૂચિત જાતિ હોય અથવા જે બ્લડ આપનાર વ્યક્તિ અનુસૂચિત જાતિ હોય, તો ત્યાં તમને કોઈ વાંધો નથી. અને અનુસૂચિત જાતિના કોઈ પણ વ્યક્તિ આપના દીકરા દીકરીઓને માન સન્માનથી, પ્રેમથી બોલાવે છે તો આપને તેલ રેડાય છે. તો મારું એટલું જ માનવું છે અને એટલું જ કહેવું છે કે તમે પણ એક માણસ છો અને હું પણ એક માણસ છું, તો એમાં કોઈ કાયદો ફેરફાર નથી. કાયદો તો બધાને માટે સમાન હોય છે, કારણ કે તમારી પાસે જે ડોક્યુમેન્ટ છે તે મારી પાસે છે અને મારી પાસે છે એ તમારી પાસે છે. તો આપ એટલું જ માનીને, સમજીને, વિચારીને ચાલો કે દરેકના દીકરા દીકરીઓ ભણી ગણી અને હોશિયાર થાય અને નોકરી ધંધાની અંદર સંગઠન થાય.
તો આ જે મનુવાદી લોકો તમને જે અંધશ્રદ્ધાની અંદર ઘુસાવી રહ્યા છો તેમાંથી બહાર નીકળો. પ્રશ્ન નંબર બે, કે જે વ્યક્તિ ભણેલો હશે, કોઈ બી જ્ઞાતિ હોય, જસ્ટ અઢારે જ્ઞાતિમાં કર્મચારી હોય તો તમામ ગામજનોને કામ લાગે. હું હું એક દલિત છું અને એક સરકારી કામ કરું છું, તો મારા ગામની અંદર તમામ જ્ઞાતિને સો ટકા સપોર્ટ કરું છું. તો તમે જ્ઞાતિ અને છૂત અછૂતના ભેદભાવો છોડી દો. હું એટલું જ કહેવા માગું છું તમામ જ્ઞાતિને, મારે કોઈની સાથે વાંધો નથી, પણ જે હું કાયદા અને કાનૂની પ્રમાણે કાર્યવાહી અરજી કરું છું તેની કાર્યવાહી થાય, તેમાં પ્લોટ, ગટર, લાઇટ દરેક સમાજને કામ આવે છે. તો તમે લોકો તમારા ઘરથી પંચાયત અથવા તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત સુધી જવાના નથી, એ પણ મને ખબર છે. કેમ? તમે અભણ છો, એટલે તમે અભણ છો એટલે તાત્કાલિક તમે શ્રીફળને ચડાવો છો. હું નથી ચડાવતો, કારણ કે તમે લોકો સુધરો, એમાં ગામનો વિકાસ થાય, તાલુકાનો વિકાસ થાય, વિદ્યાર્થીનો વિકાસ થાય અને એક ગામનું નામ થાય. તમે તો મારું એટલું જ માનવું છે, પંચાયત અથવા જાહેર જગ્યા ઉપર આવીને મને ખાલી સો ટકા ગામના આગેવાનોને વિનંતી કરું છું કે મને સપોર્ટ કરો, કારણ કે આપણા જ ગામનો વિકાસ થાય તેમાં તમને સો ટકા સપોર્ટ મળશે. કેમ? રસ્તા હોય, દવાખાનું હોય, સ્કૂલ હોય અથવા કોઈ બી કર્મચારી આપણા ગામની અંદર થાય તો સો ટકા ફાયદો મળે. એક મેં ડિટેલ કઢાવી તાલુકામાંથી, જિલ્લામાંથી અથવા ગાંધીનગરથી, તેમાં આપણા ગામની અંદર કોઈ પણ કર્મચારી નિવૃત્ત નથી. નેવું વર્ષની અંદર, સો વર્ષની અંદર આપણા ગામની અંદર, સાયલા તાલુકાના લોયા ગામની અંદર કોઈ પણ કર્મચારી નથી, નિવૃત્ત નથી સો વર્ષની અંદર. તો એક વિચારવા જેવું છે કે આપણા ગામની અંદર કોઈ કર્મચારી હાલમાં નથી. જો તલાટી, મામલતદાર, ટીડીઓ, ડીડીઓ, ગામસેવક, પોલીસ અથવા કોઈ પણ બ્રાન્ચમાં તમે જાઓ તો તમારે તો ગુલામી જ કરવી લાગે છે. કેમ ગુલામી? કે સાહેબોને હાજી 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 કરી અને તમારે કામ કઢાવી લેવું છે. પણ આગળની પેઢીઓ જે ગઈ તે થમ્સઅપ હતી, પણ હવેની પેઢીઓ જે છે તેને ભણવા બદલ સપોર્ટ કરો.
હું એટલું જ માનવાનું કહેવું છે કે તમે જે જો છો એ બી માણસ છો, હું બી માણસ છું, કાલે હું બી મરી જવાનો છું અને કોઈ અમર આવ્યા નથી. પણ મારું માનવું એક જ છે કે મરવું તો કંઈક જીવનની અંદર કરવું. તો હું એ ધ્યેય લઈને બેઠો છું અને હું પણ એક આદર ભાવ સપોર્ટથી કહું છું કે સાયલા તાલુકાના લોયા ગામની અંદર એકસો પચીસ વર્ષ થયા, એક પણ એગ્રોસિટી એક્ટ કાયદો એફઆઈઆર થઈ નથી. દલિત હોય, વાલ્મીકી હોય, દેવી પૂજક હોય, દરબાર હોય, કોળી હોય અથવા રજપૂત હોય કે ભરવાડ હોય કે પછી કુંભાર, કડિયા, લુહાર, હુતાર, મોચી, અઢારે જ્ઞાતિ. તો હું એવું માનું છું કે આવું સમરથ ગામ ગુજરાતની અંદર, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર, ગાંધીનગરની અંદર, સાયલા તાલુકાની અંદર ક્યાંય પણ જોવા મળતું નથી. પણ તમે એક જ વિચાર કરજો, તમને કોઈ પણ કર્મચારી હોય, કોઈ પણ ગામનો નાગરિક હોય, જેની ઉપર અરજી જાતી હોય તે તમને ચડાવે તો ચડતા નહીં, કારણ કે આ વસ્તુ વિખવાદ કરવા માટે મેકે છે, બરાબર? તો તમે સમાન અધિકાર અને પંચાયત હોય, સ્કૂલ હોય અથવા ગમે તે બાબતની અરજી હોય તેની અંદર કોઈ પણને તકલીફ પડે તેમ નથી. પણ એક ગામના વિકાસ માટેની અરજી હોય તો તો ગામના દરેક સમાજને હું વિનંતી અને અપીલ સાથે કહું છું કે દરેક સમાજ સપોર્ટ કરવો. તમે સપોર્ટ કરવાના બદલે તો તમે પાડવાની કોશિશ કરી રહ્યા છો. તો હું એ જ વિચાર કરું છું કે દરેક સમાજ, દરેક જ્ઞાતિ અને એક જ્ઞાતિ અને સમાજને છોડી અને ખાલી માણસ બનો ને તોય ધન્ય છે તમને અને તમારા જનેતાને. કે હું તો એમ કહું છું કે તમને અને દરેક સમાજને ધન્ય છે કે માણસ બનો તો એ બહુ થઈ ગયું, કારણ કે ઇન્સાન નામની ઇન્સાનિયત મરી ચૂકી છે, તેને જાગૃત કરો. જે વ્યક્તિ સચોટ અને સારું કામ કરતો હોય એને સપોર્ટ કરવો પડે. મને એ જ ખબર નથી પડતી કે માણસ માણસને કામ નહીં આવે તો મર્યા પછી શું કામનો, બરાબર? તો હું એટલું જ વિનંતી કરું છું, આપના બાળકો ભણી ગણીને હોશિયાર થાય એવો જ વિચાર કરજો. જય ભીમ, જય નમો બુદ્ધાય.